વડોદરા શહેરમાંથી સને બે હજાર વીસથી સને બે હજાર ચોવીસ દરમિયાન શરીર સંબંધી, મિલકત સંબંધી, સાયબર ઓફેન્ડર, નાણાં ધીરનાર, ટ્રાફિક, ઇમોરલ આર્મ્સ એક્ટ, જાતીય સતામણી તેમજ પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિ આચરતા ગુનેગારોને તેઓની ગુનાકીય પ્રવૃત્તિઓને ધ્યાને લઈ તેઓ વારંવાર આવા ગુનાઓ ન આચરે તેમજ આવા ગુનેગારોની સતત ચાલતી ગુનાકીય પ્રવૃત્તિ પર અંકુશ મેળવવા માટે શહેર વિસ્તારમાં પોલીસ સ્ટેશનો ખાતે નોંધાતા ગુનાઓનું સતત મોનિટરિંગ કરી આવા ગુનામાં સંડોવાયેલ ગુનેગારોની પ્રવૃત્તિ ઉપર અંકુશ લાવવા માટે તેમજ અગાઉ ગુનાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલ ઇસમો તેમજ ગુનાકીય પ્રવૃત્તિઓનો માર્ગ છોડી સમાજની મુખ્ય ધારામાં આવી શાંતિમય રીતે સામાજિક વ્યવસ્થા સાથે જોડાય તે હેતુથી આજરોજ તારીખ પાંચ એક બે હજાર પચીસના રોજ આવા પાસાના અટકાયતી પગલાં હેઠળ અટકમાં લેવામાં આવેલ ઇસમોની મુલાકાતનું આયોજન કરવામાં આવેલ. ઉપરોક્ત આયોજનના ભાગરૂપે આજરોજ માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિમ્હા કોમાર સાહેબનાઓની અધ્યક્ષતામાં પોલીસ અધિક કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી તથા તમામ મદદનીશ પોલીસ કમિશનર શ્રી અને પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફોની માણસોની હાજરીમાં બસોથી વધુ ઈસમો સાથે પોલીસ હેડક્વાર્ટર પ્રતાપનગર ખાતે મુલાકાત કરવામાં આવેલ. મુલાકાત દરમિયાન વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબ શ્રી દ્વારા હાજર રહેલ ઈસમોને સંબોધી હાલમાં પોલીસ વિભાગ દ્વારા આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી વર્ષોથી નાસતા ફરતા આરોપી પણ તેઓએ આચરેલા ગુનાઓ કામે શોધી પકડી પાડતી હોવાની હકીકત જણાવી કાયદાની પકડથી કોઈપણ સંજોગોમાં બચવું શક્ય ન હોય. આવા પ્રકારના ગુનાઓ આચરવાથી તેની અસર ફક્ત ગુનેગારો ઉપર નહીં, પરંતુ ગુનેગારના પરિવારમાં પત્ની તથા બાળકો તેમજ તેની સંલગ્ન તમામ માણસો ઉપર પણ વિપરીત અસરો આર્થિક તેમજ સામાજિક રીતે થાય છે. જેથી ગુનેગારોને ગુનાકીય પ્રવૃત્તિઓનો માર્ગ છોડી ગુનાકીય પ્રવૃત્તિઓથી દૂર રહેવા તેમજ પ્રવર્તમાન સમયમાં અમલમાં આવેલ કાયદાઓની અસરકારતાઓ અંગે પણ સમજ કરવામાં આવેલ તેમજ હાજર રહેલા વ્યક્તિઓને નજીવા કારણોસર આચરતા ગુનાઓ જેના લીધે ગંભીર પ્રકારના પરિણામ આવતા હોય તેની અસર સમાજ તેમજ પોતાના પરિવાર ઉપર પડતી હોવાથી ગુનાહિત પ્રવૃત્તિઓ દૂર રહી એક સમાજમાં સારા વ્યક્તિ તરીકે કાયદાનું પાલન કરી જીવન જીવવા માટેની હકીકત જણાવી જરૂરી લાવવાની વિગતો જણાવવામાં આવેલ. તેમ છતાં કોઈ ગુનાકીય પ્રવૃત્તિઓનો માર્ગ નહીં છોડે અને પોતાની ગુનાકીય પ્રવૃત્તિઓ ચાલુ રાખશે તો આવા ઇસમો વિરુદ્ધ પ્રવર્તમાન કાયદા મુજબ સખતમાં સખત કાયદાકીય કાર્યવાહી વડોદરા શહેર પોલીસ દ્વારા હાથ ધરવામાં આવશે તેવી સૂચના આપેલ છે.